બાવીસમી ઓગસ્ટને મંગળવારના સવારના અગિયાર વાગ્યા સુધીમાં ગુજરાતમાં સિઝનનો સો ટકા વરસાદ પૂર્ણ થઈ ગયો. આ સાર્વત્રિક વરસાદને કારણે ગુજરાતના મોટા ભાગના ડેમોમાં પાણીની આવક વધતા એલર્ટ અને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. છન્નું ડેમ હાઈ એલર્ટ પર છે, ઓગણીસ ડેમ એલર્ટ પર છે, જ્યારે સાત ડેમ વોર્નિંગ પર છે. ગુજરાતનો કયો ડેમ કેટલો છલકાયો તેની વાત કરીએ તો કેવડિયા સ્થિત સરદાર સરોવર નર્મદા ડેમ સિત્યાસી ટકા, તાપીનો ઉકાઈ ડેમ એંશી પોઈન્ટ સોળ ટકા, કપરાડાનો દમણગંગા ડેમ બાસઠ પોઈન્ટ છન્નું ટકા, નર્મદાનો કરજણ ડેમ છાસઠ પોઈન્ટ પચીસ ટકા, મહીસાગરનો કડાણા ડેમ સિત્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા, પંચમહાલનો પાનમ ડેમ નેવ્યાશી પોઈન્ટ અઠ્યાવીસ ટકા, છોટાઉદેપુરનો સુખી ડેમ સિત્યાસી પોઈન્ટ એકતાલીસ ટકા, ખેડાનો વણાકબોરી ડેમ સો ટકા, ઉત્તર ગુજરાતના મહેસાણાનો ધરોઈ ડેમ પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા, બનાસકાંઠાનો દાંતીવાડા ડેમ પચીસ પોઈન્ટ નવ્વાણું ટકા, ડીસાનો સીપુ ડેમ અગિયાર પોઈન્ટ તેર ટકા, ભિલોડાનો હાથમતી ડેમ ત્રેવીસ પોઈન્ટ ચોરાણું ટકા, અરવલ્લીનો વાત્રક ડેમ ઓગણએંશી પોઈન્ટ બાર ટકા, વાંકાનેરનો મચ્છુ એક ડેમ પંચાવન પોઈન્ટ સુડતાલીસ ટકા, મોરબીનો મચ્છુ બે ડેમ સો ટકા, ગોંડલનો ભાદર તેતાલીસ પોઈન્ટ ત્રીસ ટકા, જામનગરનો ઊંડ એક ચોરાણું પોઈન્ટ નેવ્યાસી ટકા, હળવદનો બ્રહ્માણી ડેમ પાસઠ પોઈન્ટ અગિયાર ટકા, પાલીતાણાનો શેત્રુંજી ડેમ ચાલીસ પોઈન્ટ છ્યાસી ટકા, જ્યારે ધારીનો ખોડિયાર ડેમ સો ટકા એટલે કે સંપૂર્ણ ભરાયો છે. ગુજરાતના ડેમોની સ્થિતિ જાણીએ તો બસો સાત ડેમમાં ઇઠ્યોતેર ટકાથી વધુ જળ સંગ્રહ થયો છે. છોતેર ડેમ સો ટકા ભરાયા છે, છેતાલીસ ડેમ સિત્તેર ટકાથી વધુ ભરાયા છે, ત્રેવીસ ડેમ એવા છે જે પચાસ ટકાથી વધુ ભરાઈ ચૂક્યા છે, ત્રીસ ડેમ પચીસ ટકાથી વધુ ભરાયા છે, જ્યારે એકત્રીસ ડેમ એવા છે જે પચીસ ટકાથી ઓછા ભરાયા છે. અને જો ઝોન પ્રમાણે સમજીએ તો મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં સિત્યાસી ટકા પાણી, દક્ષિણ ગુજરાતના તેર ડેમમાં ઇઠ્યોતેર ટકા, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમમાં છાસઠ ટકા, કચ્છના વીસ ડેમમાં એકસઠ ટકા અને ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં ઓગણચાલીસ ટકા પાણીનો સંગ્રહ છે. Bureau report, Divya Bhaskar.